સુરતના અમરોલી વિસ્તારમાં મોતની બિલ્ડિંગ ઊભી છે અને આ જર્જરિત મકાન ખાલી કરવા પાલિકાએ ઓગણીસ વખત નોટિસ આપી છે. અડધા મકાનો ખાલી કરી દેવાયા છે, જ્યારે હજી પણ અડધા મકાનમાં લોકો વસવાટ કરે છે. આઠ જેટલી બિલ્ડિંગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી. અંદાજિત પાંત્રીસ વર્ષ જૂની બિલ્ડિંગ અતિશય જર્જરિત છે, ત્યારે બિલ્ડિંગોને અનેક જગ્યાએ ટેકો મૂકી ઊભી રાખવામાં આવી છે. હજી પણ અનેક લોકો પોતાના જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. આ બિલ્ડિંગમાં કોઈપણ પ્રકારની દુર્ઘટના થાય તો જવાબદાર સ્થાનિક રહીશો રહેશે. નોટિસ આપવામાં આવી છે છતાં પણ લોકો મકાન ખાલી કરવાનો ઇનકાર કરી રહ્યા છે. ત્યારે વસવાટ કરતા લોકોએ મકાન ન ખાલી કરવાની સ્વયં ઈચ્છા દર્શાવી છે. પોતાની જાતે મકાન રિનોવેશન કરાવી ફરીથી પુનઃ વસવાટ કરશે.
વર્ષ તો વર્ષ તો ઘણા નથી થયા, લગભગ ત્રીસેક વર્ષ થયા છે, પણ મેન્ટેન નથી થયું એના હિસાબે બે વખત રિનોવેશન કરાવ્યું હતું, પણ અત્યારે તો ખૂબ જર્જરિત છે, રહેવાને લાયક જ નથી મકાનો.
સ્ટ્રક્ચરની સ્ટેબિલિટી અત્યારે જોવામાં આવે તો કેવી છે?
સાહેબ, અમને કોઈ પણ હિસાબે સ્ટેબિલિટી સર્ટી મળે એમ જ નથી. આગળ પણ અમે બે વખત રીડેવલપમેન્ટ કરાવેલું છે.
તો અમે બિલ્ડિંગ નંબર પાંચ બી અક્ષરધામ સોસાયટીમાંથી અમે અમારા રીતે જે થતું હતું એ અમે કમ્પ્લીટ રિનોવેશન કરાવી નાખ્યું છે. એટલે અમને રહેવા લાયક અત્યારે અમને અમારી રીતે લાગ્યું, એટલે અમે અમારી સ્વેચ્છાએ રાજી ખુશીથી અમારી રીતે અમે રહીએ છીએ.
કાકા, કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર પાલિકા રહેશે, કોણ રહેશે?
હા, જવાબદાર બધા બધા પાલિકાએ પણ, નગરપાલિકાએ નહીં રહે, એસએમસી પણ નહીં રહે, અને અમે અમારી રીતે સ્વેચ્છાએ રહીએ છીએ. અને અમે રીડેવલપનું ફાઇલ મૂકી દીધી છે, અમારા બિલ્ડર સાથે અમે એમઓયુ કરી નાખવાના છીએ અને અમે અમારી રીતે અમને એમઓયુ જે બિલ્ડર કરી આપે એની સાથે અમે કામ કરવા તૈયાર છીએ.
હાલ ચોમાસું આવી રહ્યું છે અને ચોમાસા પહેલાં શહેરની અંદર જે જર્જરિત બિલ્ડિંગો છે તે જર્જરિત બિલ્ડિંગો ઉતારી પાડવા માટે સુરત મહાનગરપાલિકાએ કવાયત હાથ ધરી છે. ત્યારે સુરતના અમરોલી છાપરાભાઠા રોડ પર આવેલા અક્ષરધામ સોસાયટી જે છે ત્યાં ખૂબ જ જર્જરિત મકાનો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને આ જર્જરિત મકાન થઈ ગયા હોવા છતાં પણ અનેક લોકો અહીંયા વસવાટ છે તે કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા ઓગણીસ જેટલી વખત અહીંયા નોટિસ પાઠવવામાં આવી છે, તેમ છતાં પણ જીવના જોખમે લોકો વસવાટ કરી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે નોટિસો આપવામાં આવી છે તે નોટિસને પણ ઘોડીને અમુક લોકો પી ગયા છે, કારણ કે તેની પાસે ક્યાંય ને ક્યાંય કોઈ પણ પ્રકારનો વિકલ્પ ના હોય તે પ્રકારની વાતો છે તે લોકો કરી રહ્યા છે. પરંતુ હાલ જે પ્રકારે ચોમાસું છે અને ચોમાસા દરમિયાન કોઈ પણ પ્રકારની ઘટના બનશે તેનો જવાબદાર કોણ તે એક મોટો પ્રશ્ન છે, કારણ કે ખૂબ જ જર્જરિત બિલ્ડિંગ છે અને મકાનની અંદર ટેકા મૂકવાની પણ નોબત આવી છે અને આ ટેકા મૂકીને પણ લોકો છે તે અહીંયા વસવાટ કરી રહ્યા છે. બિલ્ડિંગનું રિનોવેશન કરવાની કામગીરી હાથ ધરાય તેવી માંગ લોકો કરી રહ્યા છે. Divesh Parmar, T V thirteen news, Surat.